ઓનલાઈન જુગાર રમતા ચાર ઇસમોને SOGએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરને નશામુક્ત સાથે સાથ હાલમાં ચાલી રહેલ ક્રિકેટ લીગ તથા ઓનલાઈન ગેમિંગની પ્રવૃત્તિ ઉપર વોચ તપાસ રાખી આવા ગેરકાયદેસર ચાલતા ઓનલાઈન જુગારના કેસો શોધી કાઢી કાર્યવાહી કરવાની આપેલ સૂચના આધારે SOGનો સ્ટાફ અધિકારી કર્મચારીઓને શહેરમાં ચા પાનના ગલ્લા ઉપર બેસીને ઓનલાઈન ગેમિંગ અથવા ક્રિકેટ સટ્ટા માટેની આઈડી મેળવી ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ કરતા ઈસમોની વોચ તપાસમાં રહી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આધારે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ડભોઈ રોડ યમુના મિલ ચાર રસ્તા સામે રાજેશ વણઝારા નામનો ઈસમ આજુબાજુના રહેતા લોકોને પોતાની ચાની લારી ઉપર ઓનલાઈન આઈડી મેળવી હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ચાર ઈસમો પોતાના મોબાઈલમાં લાઈવ કસિનો ગેમ સટ્ટો રમતા હોવાનું જણાતા રાજેશ વણઝારા, વિનોદ વણઝારા, વિજય વણઝારા તથા રાજેશ ભીમસિંહ વણઝારાની અટકાયત કરી 26,610નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.